તો રાજ્યસભામાં સ્વાતંત્ર્ય સેનાની એવા રણસંગ્રામસિંહ વિશે સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદે રામલાલ સુમને ગદ્દાર શબ્દનો ઉપયોગ કરતા સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ છે. ત્યારે બનાસકાંઠા પાલનપુરના ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદન આપીને વિરોધ દર્શાવ્યો છે. રણસંગ્રામે સનાતન અને ક્ષત્રિય સમાજના આદરણીય વ્યક્તિત્વ હોવાથી આવા શબ્દોના ઉચ્ચારાય તેવો આગેવાનોએ આક્રોશ ઠાલવ્યો છે. રામલાલ સુમન સામે કડક કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી છે.
સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલજી સુમન દ્વારા એમના વક્તવ્યમાં અને જેને લોકશાહીનું મંદિર કહેવાય એવા સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભામાં એવું વિવાદિત નિવેદન આપવામાં આવ્યું કે રાણા સાંગા ગદ્દારોની તમે ઓલાદ છો. તો આ નિવેદન થી ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, કારણ કે રાણા સાંગા તો સમગ્ર રાષ્ટ્રના મા ભૂમના સપૂત હતા. એટલે સમગ્ર સનાતનીઓ, સમગ્ર રાષ્ટ્રભક્તો, સમગ્ર ભારતના નાગરિકોની લાગણી થઈ છે.
મહાપુરુષોના અપમાન કરવાની જાણે ફેશન બની ગઈ હોય એ રીતે એક પ્રથા પડી ગઈ છે. જ્યારે સંસદની અંદર કોઈ રાજભક્તનું અપમાન કરે એ કોઈ સોખી શકે નહીં. ભારતમાં જન્મેલ કોઈ પણ નાગરિક આવા મહાપુરુષનું અપમાન કરે એ સોખી ન શકાય. એટલા માટે અમે સીધે સીધું ઉપરાષ્ટ્રપતિ કે જે ઉપલા ગૃહના સ્પીકર છે એમના આપણે આવેદનપત્ર આપ્યું છે કે એમના પર એક્શન લો અને ભવિષ્યમાં આવા પુનરાવર્તન ન થાય એ માટે બહુ કાળજી લેવાય. આ ફક્ત રાજપૂતોનું અપમાન નથી, ભારતમાં જન્મેલ દરેક નાગરિકનું અપમાન છે. એટલે એના ઉપર ગંભીરતાપૂર્વક ઉપરાષ્ટ્રપતિજી એક્શન લે એવી અમારી વિનંતી છે. એ રીતે મેં નિયમો મુજબ આ મેમોરેન્ડમ તૈયાર કરી અને કલેક્ટર મારફત તો દિલ્હી મોકલવાની વ્યવસ્થા કરી છે. અને આ આ નિવેદનપત્ર સમગ્ર ગુજરાતને લાગુ પડે છે.